કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના લાકડીયા પોલીસ મથક વિસ્તારમાં આવેલી સૌરાષ્ટ્ર એન્વાયરુ પ્રોજેક્ટ લિમિટેડ કંપનીમાં માદક પદાર્થોનો નાશ કરવામાં આવ્યો હતો નો ડ્રગ્સ ઇન ગુજરાત અભિયાન અંતર્ગત પૂર્વ કચ્છના પાંચ પોલીસ સ્ટેશનના સત્યાવીસ જુદા જુદા કેસમાં જપ્ત કરાયેલા માદક પદાર્થોનો નાશ કરાયો હતો આ મુદ્દામાલની કિંમત રૂપિયા એક કરોડ ત્રેવીસ હજાર આંકવામાં આવી છે નાશ કરાયેલા મુદ્દામાલમાં ત્રણસો એકવીસ કિલો જેટલો ગાંજો ડ્રગ્સ કોકીન હિરોઈન અને મેફેડ્રોન સહિતનો સમાવેશ થાય છે આ કાર્યવાહી દરમિયાન પૂર્વ કચ્છ એસપી સાગર બાગમાર ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાબડા એસયુજી પીઆઈડી ડીડી ઝાલા અને લાકડિયા પીઆઈ જી એમ જાડેજા સહિતનો પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા નાર્કોટિક્સનું મોટા નાશ કરવામાં આવ્યો છે જેમાં સત્યાવીસ જેટલા ગુનાઓનો જે નાર્કોટિક્સનો મુદ્દામાલ હતો હેરોઈન ગાંજા કોકેન વગેરે મુદ્દામાલનો આજે નાશ કરવામાં આવ્યો છે જેમાં ટોટલ ત્રણસો એકવીસ કિલો જેટલું મુદ્દામાલ જેની કિંમત એક કરોડ જેટલી છે એ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે અને આ જે મુદ્દામાલનો નાશ છે એમાં સરકારશ્રીનું જે ધ્યેય છે ડ્રગ્સ ગુજરાત એના અનુલક્ષી જે છે આજનો આ નાર્કોટિક્સનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો છે અને આ આખું જે મુદ્દામાલ છે એ મુદ્દામાલનું નામદાર કોર્ટની બધી પરમિશનના આધારે એમને બધું કે પ્રવૃત્તિ પૂરી કરીને જે છે આખી કાર્યવાહી પૂર કચ્છ જિલ્લા પોલીસ દ્વારા પૂરી કરવામાં આવી છે